તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે દાહોદથી. દાહોદના નામાંકિત રતલામી સેવ ભંડારની કચોરીમાંથી વાળ નીકળ્યો હોવાનો મામલો સામે આવ્યો છે. ગ્રાહકે આ બાબતે સીધો દાહોદ કલેક્ટરને ફોન કરીને ફરિયાદ નોંધાવી છે. મળતી માહિતી મુજબ, લીમખેડા તાલુકાના પ્રતાપપુરાના અભયસિંહભાઈ રાવળ તેમના પરિવાર સાથે દાહોદ આવ્યા હતા અને નાસ્તા માટે રતલામી સેવ ભંડારમાં ગયા હતા. ત્યાં તેમણે કચોરી સહિતની વસ્તુઓનો ઓર્ડર આપ્યો હતો. જ્યારે તેમની સુપુત્રી હસમુખીબેન કચોરી ખાઈ રહી હતી, ત્યારે અચાનક કચોરીમાંથી વાળ નીકળતા તે ચોંકી ગઈ હતી અને કચોરી ખાવાની ના પાડી હતી. અભયસિંહભાઈ રાવલે તાત્કાલિક દુકાનના સંચાલકને આ અંગે ફરિયાદ કરી હતી. સંચાલકે માફી માંગતા કહ્યું કે બીજી કચોરી લઈ લો, ભૂલ થઈ ગઈ છે, વાળ ખાવાથી કોઈ નુકસાન થતું નથી. અને વધુમાં ઉમેર્યું કે તમારે કલેક્ટરને ફોન કરવો હોય તો કરો, અમને કોઈ ડર નથી. આ પ્રકારના અસભ્ય વર્તનથી ગ્રાહક નારાજ થયો હતો. અભયસિંહભાઈ રાવલે પછી દાહોદ કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે સાથે ફોન પર વાતચીત કરી હતી અને જણાવ્યું હતું કે આ મામલે તકેદારીના ભાગરૂપે યોગ્ય પગલાં લેવડાવવા જોઈએ. આ ઘટનાને પગલે દાહોદ જિલ્લાના ફૂડ સેફ્ટી વિભાગ સામે અનેકો સવાલો ઊભા થયા છે. લોકોના સ્વાસ્થ્ય સાથે ચેંડા થઈ રહ્યા છે અને તંત્ર ઘોર નિંદ્રામાં ઊંઘતું હોય તેમ લાગી રહ્યું છે. હવે જોવું એ રહ્યું કે તંત્ર આ મામલે તપાસ કરે છે કે નહીં, તે જોવું રહ્યું. અભયસિંહભાઈ રાવલનો રિપોર્ટ, NEWS TODAY, Dahod.